નમસ્કાર, અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવા જ અનેક નવા વિડીયાઓ જોવા માટે વિડીયોની નીચે આપેલ લાલ રંગના બટનને દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. આજે આપણે કાચરીની સિલાઈ કરતા એટલે કે સીવતા શીખીશું. જો તમે કાચરીની કટિંગનો વીડિયો ન જોયો હોય તો અમારી ચેનલને ખોલીને જોઈ શકો છો. તો સૌપ્રથમ કાચરી સીવવા માટે આપણે બામાં પાઇપિંગ લગાવીશું. તો પાઇપિંગ માટે મેં અલગથી એક કપડું લીધું છે. પાઇપિંગ માટે એક સેન્ટીમીટર કાપીને આપણે પાઇપિંગ લગાવીશું. તો આપણી આ કાંચરીમાં પાઇપિંગ લાગી ગઈ. એના પછી આપણી આ બે બામાં પાઇપિંગ લાગી ગઈ છે. એના પછી આવશે લેસ, એટલે કે પાઇપિંગની બાજુમાં લેસ લગાવીશું. તો આપણે આ બામાં લેસ પણ લગાવી લીધો છે. હવે આપણી આ બે બા રેડી થઈ ગઈ છે. એના પછી આવશે કાંચરી સીવવાની. તો એના માટે જે આપણે થંભલીનો કાપો આપ્યો હતો ત્યાં એક સિલાઈ મારીશું, જેને કહેવાય છે સર બાંધવા. એ જગ્યાએ આપણે એક કાચી સિલાઈ મારી દઈશું. ઉપરના કાપાથી થોડીક નીચે સુધી સિલાઈ મારીશું. એના પછી આપણે થંભલી લગાવીશું. આ થંભલી આપણી એક સાઈડનો ખૂણો ઊંચો હોય છે, એ આપણે કાંચરી બાજુ રાખવાનો છે. તો આવી રીતે થંભલી લગાવવા માટે પહેલે આમ નીચેની સાઈડ લગાવીશું, પછી તેને સર બાંધીને ઊંધી કરીને લગાવતા જઈશું.
તો અહીંયા એક ચૂંટલી લેવાની છે, ત્રણ નીચેની બાજુ અને બીજી બધી ઉપરની સાઈડમાં ચૂંટલી લેવાની હોય છે. હવે આપણે આ ચૂંટલી બનાવી લીધી છે. હવે થંભલીને ઉલટાવીને ઉપર સિલાઈ કરીને દબાવી દઈશું. જ્યાં સુધી થંભલીનો ખૂણો હોય છે ત્યાં સુધી અંદરની અંદર સુધી જ આ બધા સર આવી જવા જોઈએ. પછી આપણે ડબલ સિલાઈ કરી નાખીશું ઉપર. તો આપણી આ થંભલી આપણે લગાવી લીધી. એવી જ રીતના બીજી થંભલી પણ આપણે લગાવીશું. તો પહેલાં ઊંધી બાજુ સિલાઈ કરીશું અને પછી સર બાંધી અને ઉલટાવીને ડબલ સિલાઈ કરીને લગાવી લઈશું. હવે આપણી થંભલી લાગી ગઈ, એના પછી આવશે ખડપા. તો આ મેં ખડપા માટે કપડું કટ કર્યું છે તે આપણે બંને સાઈડે લગાવીશું. થંભલીની બાજુથી જે પેટનો ભાગ હોય છે ત્યાંથી આપણે ખડપા લગાવીશું. તો ત્યાં પહેલાં પાછળ સિલાઈ કરીશું અને પછી ઉપર દાબ સિલાઈ એક આપી દઈશું. થંભલી સુધી આપણને ખડપું લગાવવાનું હોય છે. પછી ખડપાને ઉલટાવીને ઉપર એક દાબ સિલાઈ આપવાની હોય છે. તો આવી રીતે આપણે ખડપું પણ લગાવી લીધું અને એવી જ રીતે બીજું ખડપું પણ લગાવતા જઈશું. એના પછી આવશે બા લગાવવાની. તો જે ઉપર આપણે કાપો આપ્યો હતો ત્યાં આપણે બા લગાવીશું. તો અહીંયાથી કરીને બા સુધી આપણે સિલાઈ દેવાની હોય છે. એના માટે બાને ઊંધી કરી બે સાઈડ ઊંધી પકડીને અહીંયાથી આપણે સિલાઈ લગાવવાની હોય છે. તો આવી રીતે આપણે બા લગાવીશું. તો આપણી આ એક બા લાગી ગઈ છે. એવી જ રીતે બીજી બા પણ એવી જ રીતે લગાવીશું.
આ આપણે બીજી બા પણ લગાવીશું. તો આપણે બે બા લગાવી લીધી છે. એના પછી કાંચરીમાં આવે છે કસીને ચડાવવા. તો એના માટે આપણને ચોરસ બે ટુકડાની જરૂર પડશે. તો બે ચોરસ મેં કાપી લીધા છે. એના પછી વચ્ચેથી કાપ દઈશું તો ત્રિકોણ બની જશે. બે કસી અને બે ચડાવવા, એવી રીતના આપણને ચાર ત્રિકોણની જરૂર પડે છે. આ ટુકડા ક્યાં લગાવવાના તે હું તમને વિડીયોમાં બતાવીશ. તો બાની બાજુમાં અને થંભલીની બાજુમાં આ એક ત્રિકોણ લગાવવાનો હોય છે, જેને કસી કહેવામાં આવે છે. ઉપર ચડાવવાના લગાવવાના હોય છે અને બાની બાજુમાં કસી લગાવવાની હોય છે. તો કસી લગાવવા માટે જે બાની કિનારી હોય છે ત્યાં આગળ આપણને પકડીને આવી રીતના એક બાજુ જે થંભલીનો ઉપરનો ભાગ હોય છે એક સાઈડ એ બાજુ લગાવવાની અને બીજી બા બાજુ લગાવવાની. તો આવી રીતે વચ્ચે ત્રિકોણ આવી જશે. તો આપણી આ કસી લાગી ગઈ છે. એવી જ રીતના બીજી સાઈડમાં પણ લગાવવાની હોય છે. હવે આવશે ઉપરના ચડાવા. જે આપણે ચાર ત્રિકોણ કાપ્યા હતા, બે કસી અને બે ચડાવા. તો ચડાવા આવી રીતે બાની ઉપર લગાવવાના હોય છે. દાબ સિલાઈ આપીને આપણે ચડાવા પણ લગાવી લીધા છે. એવી જ રીતના બીજો ચડાવો પણ લગાવી લઈશું.
આપણા બે ચડાવવા ને બે કસી એવી રીતના ચારે ટુકડા આપણે લગાવી લીધા છે. એના પછી આવશે બા ફિટ કરવાની. તો બા પકડી અને નીચે ખડપા સુધી ભાગ લઈ જઈશું અને ત્યાં સિલાઈ મારી દઈશું. આવી રીતના બા ફિટિંગ પણ થતી હોય છે. તો આવી રીતે બા ફિટિંગ કરી અને કાંચરીની બા ફિટ થતી હોય છે. આપણે બે બા ફિટ કરી લીધી છે. એના પછી આવશે ઓટ વારવાની. તો ખડપાની બાજુમાં જે કપડું હોય છે એને આપણે ઓટ વારવું એમ કહીશું. તો ત્યાંથી ઓટ વારી લઈશું. કપડું દબાવીને સિલાઈ મારવી તેને ઓટ કહેવામાં આવે છે. તો ખડપાની બાજુમાં આપણે ઓટ વારી લઈશું. તો આપણી આ ઓટ થઈ ગઈ છે. એવી રીતના બીજી બાજુ પણ આપણે ઓટ વારી લઈશું. એના પછી આવશે લેસ લગાવવાનું. તો પેટમાં મોટો બોર્ડર લગાવવામાં આવે છે. તો જ્યાં સુધી આપણું પેટ હોય છે ખડપાને બાદ કર્યા વાળું, તો ત્યાં આપણે બોર્ડર લગાવીશું. અને જે નાની પટ્ટી હોય છે તે આપણે ઉપરની સાઈડમાં અને ખડપાની આજુબાજુ લગાવીશું. તો આપણી આ બે કલરની કાંચરી છે, તો એમાં બે કલરનો અડધો અડધો લેસ જોઈશે. તો આપણે બે કલરનો લેસ લીધો છે. આ આપણે કસ બનાવવા માટે કપડું કાપ્યું છે, એને પણ આપણે ઓટ વારીને કસ બનાવી લઈશું. તો આપણો આ લેસ લાગીને કાંચરી તૈયાર છે. લેસ લગાવી લીધો છે મેં. કાંચરી ડિફરન્ટ કલરની છે એટલે ડિફરન્ટ લેસ લીધો છે. અને આપણી આ કસ છે તે પણ આપણે થંભલીની બાજુની જગ્યામાંથી ત્યાં લગાવીશું.
આ મેં બે કસ લગાવી લીધી છે. હવે ઉપર છે તેને કાંઠલો કહેવામાં આવે છે, કાંઠલો લગાવવાનો. તો એના માટે પણ આપણે કસ જેટલું જ કપડું લઈશું, બે બે બાજુ લગાવવા માટે. જે ઉપર ચીરો દીધો હતો ત્યાં આપણે એક કપડું લઈશું ને ત્યાંથી લગાવીને ચડાવવા સુધી એ કપડું લગાવતા જઈશું. એવી જ રીતના બીજી બાજુ પણ લગાવીશું. હવે એ કપડું લગાવ્યા બાદ આવે છે જેને કહેવાય જીભી, એ ટુકડાને ત્યાં એક નાનકડો ટુકડો નીચે લગાવીશું. તેના માટે કાંચરીને ઉલટાવી અને જે આપણે કપડું લગાવ્યું તેના બે છેડા ભેગા કરી અને નીચે એક કપડું દબાવવાનું આવે છે, એ આપણે દબાવીશું. તો આવી રીતના આપણો કાંઠલો બની ગયો છે. હવે ત્યાં તેને ઉલટાવીને ઉપર આપણે દાબ સિલાઈ આપી દઈશું. તો આપણે દાબ સિલાઈ આપીને એકી તૈયાર કરી લીધી છે. તો આપણી આ કાંચરી.